કેમ છે સંજય, મજા આવે એવું છે? જો આ છે અલંગનો વ્યૂ, આ છે દરિયો. આ મોટા મોટું શિપ બ્રેકિંગ યાર્ડ છે અલંગનું, વિશ્વનું મોટા મોટું. જો તમે જોઈ શકો છો, આ છે દરિયો કિનારો. નાનું અમથું જહાજ પણ લાગેલું છે, જોઈ શકો છો. મોબાઈલ પણ કાબુમાં ના રહે એટલો પવન છે ઇધર. જો કેવો સરસ મજાનો વ્યૂ છે, મોટા મોટું યાર્ડ છે આ જહાજ કટિંગ અલંગ યાર્ડ. આ ટાવર કહેવાય, જો કે દરિયાની અંદરો અંદર ખનીજ કાઢે, ઓઇલ છે, કેમિકલ છે, આ બધો કંટ્રોલ રૂમ છે, આ તમે જોઈ શકો છો. એક જહાજ હજી લાગવાનું બાકી છે. જુઓ કેવો સરસ મજાનો વ્યૂ છે. જો આ ક્રેન છે, આ ક્રેનથી બધું કામ લોડિંગ થાય. આ ટાવર છે જો, અને પાણી પણ આવી ગયું છે. આ જો કેટલો ઊંચો ટાવર છે. આ ટાવર દરિયાની વચ્ચો વચ રહે અને ઓઇલ પણ કાઢે, ખનીજ પણ કાઢે. બોરિંગ જહાજ કહેવાય આને. અને ટગના દ્વારા અલંગ યાર્ડમાં કપાવવા માટે પહોંચે છે. જો આ ક્રેન ચાલુ છે, આ યાર્ડ છે. જો દરિયો પણ ફૂલે ફૂલ ઝંઝોટા મારે છે. આ નાના નાના કન્ટેનર છે, ઓલા મોટા મોટા કન્ટેનર છે. જુઓ, અને કેબિનમાં શું શું આવે ઇલેક્ટ્રોનિક આઇટમ એ પણ હું તમને બતાવી દઉં. જો કેવો સરસ મજાનો વ્યૂ છે. આપણે ઉપર ચડીએ. જો આ ક્રેપ યાર્ડ છે જહાજનું, વિશ્વનું મોટામાં મોટું. તો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કીજે, સબસ્ક્રાઈબર કીજે, શેર કીજે. ઝૂમિંગ કરું છું ફૂલે ફૂલ.
જો આ રૂમ છે લેબરો માટે, મેનેજરો માટે, જો કે આની અંદર કામ કરતા હોય. જો કે આ હાલમાં કપાવવા માટે આવ્યું છે એટલા માટે લાઇટ નથી અંદર.
ભાઈ જહાજ.
જહાજની અંદર આવી રીતના એસી લાગેલા હોય આઉટડોર. આ જે કન્ટેનર છે આનો ઉપર અમે છીએ, તમે જોઈ શકો છો કવડી મોટી લિફ્ટ છે. આ જે મોટું જે ટાવર રેખું દેખાય છે આ લિફ્ટ છે. જો આપણે અંદર જઈને પણ જોશું કેવો વ્યૂ છે, કેવો નજારો છે. જો આની અંદર મોટી મોટી મશીનગીરી લાગે. જો આ બધી ક્રેનના સિબિલ છે, રસ્સા. જો કે આનાથી હાઇડ્રોલિંગ થાય, બધી વસ્તુ ઉપર લોડિંગ સામાન કરવો હોય તો ઉપયોગમાં લેવાય. જો ક્રૂઝ જહાજ ઓલું વ્હાઇટ બોડીમાં. જો આવો છે નજારો ટાવરમાં. देख लीजिए सर, ये जहाज का व्यू है, देखिए समुंदर। इसको पंखे नहीं होते हैं। और एक और जहाज लगने वाला है, देख लीजिए। इस टंकी के नीचे क्या देखते हैं, देखिए। ओ my God, इधर से गिरे तो अपना काम खलास। देखिए ये सीढ़ियाँ है, इधर से उतरने का है नीचे तक। और इधर क्रेन का कंट्रोल रूम है, देख लीजिए। और ये वाइट वाला पैसेंजर क्रूज जहाज है, आधा काट दिया है। और जहाज के अंदर एसी ऐसे लगते हैं, देख लीजिए।
कैरियर कंपनी का एसी है। वहाँ पे भी सेम टू सेम टावर खड़ा है, देख लीजिए। ऐसा वाला टावर में हम आए हैं। तो मेरी वीडियो अच्छी लगी तो लाइक कीजिए, सब्सक्राइबर कीजिए, शेयर कीजिए, ताकि आपके लिए और ऐसी इंटरेस्टिंग वीडियो दिखाता रहूँ। देख लीजिए, ये सब वाल है। देखिए मैं जहाज के नीचे हूँ, टावर के नीचे। देखिए टावर के नीचे ऐसे नज़ारा होता है। देखिए ये सब इसका पाइपिंग है, सपोर्टिंग पाइपिंग। देखिए, और पहले मैंने आपको दिखाया था वो क्रेन लोडिंग वाला, वो इधर से नीचे बोरिंग पाड़ता है। देखिए इसके थ्रू टावर पूरा डूब जाता है आधा, और आधा बाहर रहता है। देखिए ये सब दरिए की अंदर का जो जीव जंतु रहते हैं वो चुपक के हुए। देखिए इधर सब नीचे, और ये वाला जो है प्लेट, ये गाला है, इसके अंदर भी माल रहता है जहाज का, शिपिंग यार्ड। देखिए।